મારું નામ લાલાજી માહી છે. હું નંદકુંવરબા મહિલા કોલેજમાં ભણું છું અને આજે પાંચ સપ્ટેમ્બરને અમારે ત્યાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, તો ખૂબ જ મજા આવી અને જોઈ રહ્યા છે કે મસ્ત બધા ટીચરો બનીને આવ્યા છે અને ખૂબ જ સરસ ક્લાસમાં ભણાવે છે. મારો સબ્જેક્ટ હતો બીસી બિઝનેસ કોમ્યુનિકેશન. હું એફવાય ફર્સ્ટ યરની સ્ટુડન્ટ છું અને મારો અનુભવ ખૂબ જ સારો રહ્યો છે. હું ક્લાસમાં એન્ટર થઈને તો સૌથી પહેલાં મારો એક નિયમ છે કે હું રાધે રાધે કહું છું, તો બધાએ મને રાધે રાધે કીધું, ગુડ મોર્નિંગ કીધું. મેં એમની સાથે ઇંગ્લિશમાં થોડીક વાતચીત કરી, કેમ કે બિઝનેસ કોમ્યુનિકેશન એ આખો અમારે ઇંગ્લિશમાં સબ્જેક્ટ આવે છે. અને પછી બધાએ મને ક્વેશ્ચન્સને એવું પૂછ્યું. ફર્સ્ટ ટાઈમ એવું થયું હશે કે ક્લાસમાં બધાને મુદ્દાઓ બહુ જલ્દી યાદ રહી ગયા બિઝનેસ કોમ્યુનિકેશનના. મેં પર્સનલ કોમ્યુનિકેશન સબ્જેક્ટ ભણાવ્યું, જેનો અર્થ એવો થાય છે કે વ્યક્તિગત સંચાર, અને બધાને ખૂબ જ મજા આવી. બધાએ બહુ બધા સવાલે પૂછ્યા, મેં એમના જવાબે આપ્યા અને બધાએ મને બહુ એમ કહેવાય ને સપોર્ટ બહુ કર્યો છે. તો હું એ લોકો માટે એક પંક્તિ કહીશ કે મોતને હું મુઠ્ઠીમાં રાખું છું, મોતને હું મુઠ્ઠીમાં રાખું છું, મારા હરેક શ્વાસને હું સાવધાન રાખું છું. કોઈ મારા અરમાનોની હોડી શું કરશે, કોઈ મારા અરમાનોની હોડી શું કરશે? ગુજરાતી છું હું, દિલમાં જ નંદકુંવરબા મહિલા કોલેજમાં એક દિવસ ભણાવવાનું સપનું રાખું છું. Thank you so much.
Hello everyone, મારું નામ છે શિવાની જિંજુવાડિયા. હું શ્રી નંદકુંવરબા મહિલા કોલેજમાં એસવાય બીકોમમાં અભ્યાસ કરું છું અને હું આજે શિક્ષક બની છું. તો શિક્ષક બનવું એ એક મોટી વાત કહેવાય, કારણ કે એટલા બધા વર્ષોથી આપણને શિક્ષકો ભણાવતા હોય તો આપણને કેવો એક્સપિરિયન્સ છે, આપણે બહુ શિક્ષકોને હેરાન કરીએ છીએ, શું કરીએ છીએ, મતલબ તો એને કેવું ફીલ થાય છે, એ ફીલ કરવા માટે આજે એક દિવસ માટે શિક્ષક બનીએ છીએ, બરાબર? તો એક દિવસ શિક્ષક બનીએ એટલે બધી વસ્તુ તો આમાં સમાવી ન લેવામાં આવે, પણ એક કેવો એક્સપિરિયન્સ થાય છે અને આમ કઈ રીતે ભણાવાય છે વિદ્યાર્થીઓને, કઈ રીતે આપણે કેર કરી શકીએ વિદ્યાર્થીઓને, કઈ રીતે ભણાવી શકીએ વિદ્યાર્થીઓ પાસે, વિદ્યાર્થીઓ આપણને કઈ રીતે સાંભળે, મોસ્ટ તો એ વસ્તુ છે. શિક્ષક તો કોઈ બી બની જાય, પણ વિદ્યાર્થીઓ આપણું કઈ રીતે સાંભળે, આપણે એને કઈ પ્રવૃત્તિમાં વર્ણવી લઈએ કે આપણું એ સાંભળે, તો એક એ બહુ મોટી વસ્તુ છે. અને હું આજે શિક્ષક બની છું તો ફીલ બહુ મતલબ આમ સારું થાય છે. હું તો નાનપણથી બનતી આવું છું શિક્ષક, તો મને તો ખૂબ સારું લાગ્યું છે. અને મેં એક્ટિવિટીનો લેક્ચર લીધો છે, મતલબ મારે એક એવા જે મહત્ત્વના લેક્ચર હતા એ તો નથી લેવાના, પણ એક્ટિવિટીનો લેક્ચર લીધો છે. એના બી એક્ટિવિટીમાં પણ મેં વિદ્યાર્થીઓને કઈ રીતે એક્ટિવિટી કરવી, મતલબ એનામાં જે રસ એનામાં જે રસ છે, એનામાં જે કારકિર્દી એની જે ઘડવાની છે, બરાબર, એ એ પ્રત્યે મેં એને એક શિક્ષણની પ્રવૃત્તિ કરાવી છે, એક રમતગમતની પ્રવૃત્તિ કરાવી છે, જેમાં એ બધાએ બહુ આનંદથી લીધું છે, ભાગ લીધો છે. અને મને પણ એટલું સેટિસ્ફેક્શન મળ્યું છે કે હા, મેં આ લેક્ચર લીધું અને બધાએ મારી વસ્તુ મારી વાત સાંભળી. તો I think મને બહુ પ્રાઉડ ફીલ થાય છે કે મને શિક્ષકનો મોકો મળ્યો. બસ આજે અમને શિક્ષક તરીકે દરરોજ જે શિક્ષકો ભણાવે છે એને thank you thank you so much કે અમને સંભાળે છે, બસ એ જ. Thank you.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.